સુરત શહેરના તાપીના વ્યારા નજીક એક બાઇકને અકસ્માત નડતા ગંભીર રીતે ઘવાયેલા વેલંજાના રત્ના કલાકારને બ્રેનડેડ જાહેર કરાયા બાદ પરિવારે તેમના અંગોનું દાન કરી ત્રણને નવજીવન આપ્યું હોવાનું સામે આવ્યું છે. ત્યારે મૃતકના બંને હાથનું ટ્રાન્સપ્લાન્ટ મુંબઈ શહેરની હોસ્પિટલમાં 19 વર્ષના યુવકમાં હૃદય અને લીવરનું અન્ય બે જરૂરિયાતમંદ દર્દીઓમાં કરવામાં આવ્યું છે. સમગ્ર માહિતી અનુસાર 19મી તારીખે અમરેલીના કુકાવાવના જંગર ગામના વતની અને વેલંજા શુભમ રો હાઉસ ખાતે રહેતા 41 વર્ષીય નવનીત નાથાભાઈ વસાણીના બાઇકને અકસ્માત નડ્યો હતો કે જેથી તેમને વ્યારાની સિવિલથી સુરત શહેર સિવિલ બાદ યુવકને પીપી માણિયા હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યો હતો કે જ્યાં યુવકને બ્રેન્ડેડ જાહેર કરવામાં આવ્યો હતો કે જે બાદ હોસ્પિટલના ચેરમેન ડોક્ટર નિલેશ માણિયાએ જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનના વિપુલ તળાવિયાને વાત કર્યા બાદ પરિવારની સંમતિથી સોટો અને નોટોમાં જાણ કરતા જ ગ્રીન કોરિડોરથી સોટો દ્વારા હૃદય અમદાવાદ શહેરની યુએન મહેતા હોસ્પિટલને, આઈકેડીઆરસીને લીવર અને નોટો દ્વારા બંને હાથ મુંબઈની ગ્લોબલ હોસ્પિટલ ખાતે 19 વર્ષીય યુવકને ફાળવવામાં આવ્યા કે જે બાદ તમામ અંગોનું ત્રણ દર્દીમાં ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યું છે. ત્યારે વસાણી પરિવાર દ્વારા સ્વજનોના અંગોનું દાન કરીને સમાજને એક નવી દિશા આપી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.